જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જો આપણે છે અને તલ ઊભા છે પાંચ વીઘાના, કાંઈ ઘટે નહીં આમાં. જો આમાં બલટા બલટા તમે જો સીરી જેવું. આ ત્રણ નંબરના તલ છે. આમાં હતું જીરું, જીરું કાઢીને ભાઈ હવે તલ. પેલા હતા સોયાબીન. જો આ તલના સિરીજો બલટા બલટા જો, આમાં એકડો કાંઈ ન ઘટે આમાં. જો આ રીતની સિરીજો લાગી ગઈ છે અને હવે એકાદું પાણી પીએ તો તલ પાકી જાય. દેખાય આપણું ગિરનાર, સૂરજ બાબા ખેતર છે આપણે આ. ભાઈ ઘેર આમ કાંઈ ઘટે નહીં, ભગવાનની કૃપા છે. જો આ બાજુ જાહેર ઊભી છે અને આ બાજુ મગ છે. જો આ તલમાં સિરીજુ જોવો, ટોપ છે સિરીજુ. આની અંદર સલ્ફર યુમિકનો ઉપયોગ કર્યો છે અને અલગ અલગ ઈરની દવા, ચૂસિયાની દવા મારી છે. બહુ વધારે ખર્ચો કર્યો નથી કાંઈ આમાં. ભાઈ મગ, ભાઈ તલ છે ટોપ. અટાણે સૂર્ય હાથમાં સીને સીન સીને જબરજસ્ત આવે, કાંઈ ન ઘટે. જવો તલમાં આ સીરી જોવો, સીરી બલટાવા લાગ્યા છે આમાં. જો આ રીતના બલટા છે આમાં.